મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. તો પ્રથમ નમો ગુરુદેવને કે જેણે આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળી ગયું દે તણું અભિમાન. તો તત્વ સાર ત્રિલોકમાં અને ગુરુ ગોવિંદ એક રૂપ, આદ અંત મધ્ય એક છે, હરિ ગુરુ સંત સ્વરૂપ. તો નામ લિયા એને સબ કુછ લિયા અને સબ શાસ્ત્ર કા ભેદ, બિના નામ નર નર કે ગયા, પડ પડ સારો વેદ. તો વેદ થકે બ્રહ્મા થકે અને થકે શેષ મહેશ, ગીતાજીમાં સદગુરુ ઉપદેશ, ગુરુ ગમ નહીં વહા સદગુરુ કા ઉપદેશ. સદગુરુ મહારાજની જય. આજનું ભજન મારે લાલજીભાઈ મોહનભાઈ ધામેલિયા ગામ રોયલ, તેમના ભાઈ અશોકભાઈ અને કંસનબેન તેમજ લાલજીભાઈ અને અલ્પાબેન, એમનો પરિવાર તેમજ સગા સંબંધી ગામજનો તેમજ સંતો ભક્તો બધાને તેડાવી અને માતાજી પુરીબા પણ હાજરમાં બધાને બોલાવી અને જે આજનો ભજનનો લાભ જે લીધો છે એને ધન્યવાદ છે એના માતા પિતાને પણ, કે ભાવ વગર કોઈ વસ્તુ થતી નથી. તો ભાવથી બધું થાય છે આ દુનિયામાં, જે કરવું હોય ને ભાવથી થાય. જો ભાવ ન હોય તો કોઈ વસ્તુ થતી નથી. ઈચ્છાઓ અનેક પડ્યું હોય પણ જો ભાવ ન હોય તો કશું થતું નથી. તો ભજન પણ ભાવનું થાય છે અને ભાવથી ખરેખર આ વસ્તુ બધી છે. આપણને આ નાવ મળ્યું છે, બરાબર છે ગુરુ મહારાજનું, પણ એમાં ખાલી એક ભાવ રાખવાનો છે અને ભાવ રાખીને તો સામે કાંઠે ના વહી જવાનું, વહી જવાનું ને વહી જવાનું, એમાં કોઈ શંકાને થાનક નથી. ભાવ હશે તો જશે, બરાબર. તો એવી રીતે ગુરુ મહારાજ આપણને કેટલું ભાવથી પીરસ્યું હોય છે.
અને કેવો આપણી ઉપર એને ભાવ હતો, બરાબર. નગર આપણા કોઈ મેળાપી પણ હતા નહીં, પહેલા વહેલા જ મેળાપ થયેલા. છતાં ગુરુ મહારાજનો એવો ભાવ હતો કે આ સ્વરૂપ મારું જ છે, એને જુદું ગણ્યું નહીં, અને પોતાનું સ્વરૂપ ગણી અને વસ્તુ પીરસી દીધી ભાવથી. એમ જો એ વસ્તુ ભાવથી આપણે ઝાલી લીધી હોય તો ખરેખર ભાવનો કેવો પ્રતાપ છે તમે વિચાર કરો કે કોઈ વસ્તુ આ દુનિયામાં એવી નથી કે ભાવથી પ્રગટ ન થાય, બધી ભાવથી પ્રગટ થાય છે. વ્યક્તિને પણ ભાવ હોય ને તો પ્રગટ થાય, નકર વ્યક્તિ પ્રગટ થતું નથી. તો એવી રીતે ગુરુ મહારાજ આપણી ભેગા જ છે ચોવીસે ચોવીસ કલાક, પણ ભાવ હોય તો. તો આવી રીતે ભાવને કારણ કે જગાડી અને પોતાનું જે સ્વરૂપ છે, આગળ સગન મહારાજે સરસ વાત કરી, બરાબર, ભગવાન મહારાજે વાત કરી. તો ખરેખર એમાં આપણે જે આપણું સ્વરૂપ છે પોતાનું, એ પોતાનું સ્વરૂપ આપણે ક્યારે નક્કી કરી શકીએ? આપણો પોતાનો ભાવ ન જાગે ને ત્યાં સુધી સ્વરૂપ નક્કી થતું નથી. આપણે વાતો કરીએ રાત દિવસ, આમાં બે નકરા પ્રશ્ન કર્યા કરીએ, પણ આપણું સ્વરૂપ હજી પ્રગટ થયું નથી. કેમ કે આપણો ભાવ હજી જાગ્યો નથી. જ્યાં સુધી પોતાનો ભાવ નહીં જાગે ત્યાં સુધી પોતાનું સ્વરૂપ પ્રગટ દેખાય નહીં. એટલે આ દુનિયાની અંદર મહારાજે આપણને બોધ આપ્યો અને કંઈ પણ દીધું કે હાસુ સમજાય તો ગુરુ ભાવ રાખજો, તો ગુરુ ભાવ હોય તો બધું થાય. એટલે એવી રીતે આ સરાસરની અંદર ખરેખર આપણે ભાવથી જોવા જઈએ તો બધું ખબર પડે છે. આગળ મહારાજે સરસ વાત કરી બિંબ અને પ્રતિબિંબની, બરાબર છે. કારણ કે પ્રતિબિંબ અને બિંબ, બિંબ હોય તો જ એનું પ્રતિબિંબ હોય, નકર હોતું નથી, બરાબર. તો આપણને ખબર છે કે આત્મા છે એ બિંબ છે સ્વયં, અને આ બધું જે દેખાય ને એનું પ્રતિબિંબ છે. હવે આ પ્રતિબિંબને બરાબર બિંબ બે વચ્ચે કાંઈક પદ છે, અને એ પદ જ્યાં ભાવથી ન જલાય ત્યાં સુધી આનો કોઈ શેડો પીછો આવતું નથી. કારણ કે ભાવ એવો જાગી જાય એટલે આ વસ્તુ તરત એને દર્શાઈ જાય છે અને આપણને ખબર પડી જાય છે કે હામાં હામાં બે પાત્ર હતા, બરાબર છે. એક બાજુ ગુરુ મહારાજ હતા, એક બાજુ આપણે હતા, બે પાત્ર જ હતા ને. પણ પાત્રમાં પીરસવામાં આવ્યું પછી પાત્ર રહ્યા નહીં, પછી એક થઈ ગયું. એક થઈ ગયું હેનથી થઈ ગયું કે આપણને એવો ભાવ જગાડ્યો, બરાબર. અને ભાવ જગાડ્યો એટલે બે એક સ્વરૂપ બની ગયું. એવી રીતે આ ધરા ઉપર આપણે જોઈશું કે બરફ હોય અને પાણીમાંથી જ બરફ બન્યો હોય, બરાબર? બરફ કેમાંથી બન્યો હોય? પાણીમાંથી, બરાબર? તો એ પાણીમાં જે બરફ થયેલો છે, બરાબર, એ અંતે શું થાય? એ શું થાય? પાણી જ થાય, બીજું એનું કાંઈ થતું નથી. તમે ગમે એટલી ચર્ચા કરો, ગમે એટલી જ્ઞાનની વાતો કરો, પણ અંતે છે હું? છે હું? બરાબર? મન કયો તોય ભલે, બુદ્ધિ કયો તોય ભલે, આ જગત કયો તોય ભલે, છે હું ખરેખર? આ સ્વરૂપ જ્યાં સુધી આપણને નક્કી નહીં થાય, અને આ ભાવથી આ પદને પકડવું પડશે કે ભાઈ આમાં ગમે ત્યાંથી ગમે એ વાતો કરે, આની સિવાય કાંઈ છે નહીં, ત્યારે તમારો ને મારો છુટકારો આમાંથી આવી જાય, નહીતર આવશે નહીં. કાક છે કાક છે એવું કાંઈ છે નહીં, કારણ કે છે એ તમે સ્વયંભૂ પોતે જ છો. અને એ સ્વરૂપ આપણને મહારાજે પ્રત્યક્ષ પ્રમાણ સહિત વસ્તુ આપી છે. અને એ વસ્તુને આપણે ખરેખર નિહાળીએ ને તો આ દુનિયામાં બીજું કાંઈ બાકી નથી. તમારે પદે જ ઈશ્વર છે, તમારે પદે જ ભગવાન છે, બરાબર? તમારું પદ છે એટલે બધા ન્યા જ છે, ક્યાંય જુદા કોઈ છે નહીં. આવું જ્યારે સમજાય જાય પોતે પોતાને, ત્યારે આમાંથી છુટકારો આવી જાય. પછી એને કરવું પડતું નથી બીજું કાંઈ, કોઈ વસ્તુ કરવાની ન રહે, કારણ કે કોઈ ભાવના ન રહે એવી, બરાબર, કે મારે આ કરવું, આ કરવું, આ કરવું. પોતે પોતાના સ્વરૂપનો ભાવ જાગી ગયા પછી કાંઈ વસ્તુ થતી નથી. કોઈ પણ વસ્તુ છે, તમે વિચાર કરો કે આપણે નીંદરમાં, બરાબર છે, આપણે આહાર લઈ અને હુઈ ગયા હોય, બરાબર, હુતા પછી તમને એવો કાંઈ ભાવ હોય ખરો? બીજો બીજો ભાવ હોય, હુવાનો જ ભાવ હોય ને, હુવાનો ભાવ તો તમે સુઈ ગયા, હવે સુઈ ગયા પછી તમને ખબર આ જગત છે, જગત છે, તમને ખબર છે અહીં ગાડલું છે, અહીં પલંગ છે, એ કાંઈ ખબર ખરી? કેમ બધું કેમ ભૂલાઈ ગયું ઘડીકમાં? કેમ ભૂલાઈ ગયું? બરાબર, ઘડીકમાં કેમ ભૂલાઈ ગયું? તમને તમારો ભાવ જાગી ગયો, બરાબર? ભાવ જાગી જાય પછી આ કાંઈ છે નહીં, પોતે પોતાના ભાવમાં પોતે આવી ગયો, પછી કાંઈ નથી. પછી જે કાંઈ તમને થાય છે, સપનું પણ આવે છે, તો સપનાની અંદર જોવા વાળો કોણ હોય? સપનાની અંદર બધું જોતો હોય એ કોણ હોય? પાછો સવારે સંદેશો પણ આપે, આવું સપનું આવ્યું, એ કોણ હતો? હાલો, આમાં કોઈ બીજો હતો? તો એ સ્વયંભૂ હતો પોતે, બીજો કોઈ હતો નહીં. તો એવી રીતે ખરેખર જે સંતો વાત કરે છે એ વાતને થોડીક વિચારવી પડે, અને વિચારીએ ને તો આપણને ખ્યાલ પડી જાય કે ભાઈ આ વસ્તુ કેવી છે, બરાબર છે? કારણ કે આપણને ખબર છે કે ગુરુ મહારાજે ઓળખાયો, હેમાં ઓળખાયો, ખરેખર પોતાને હેમાં ઓળખાયો, એનો તો આપણને ખ્યાલ હોવો જોઈએ ને, આપણને ઓળખાયો હેમાં, બરાબર? કાક નિશાની તો આપવી જ પડે, અને નિશાની વગર ઓળખાય ખરો? તો નિશાની ગુરુ મહારાજે અમર નિશાની છે મારા નાથથી, બરાબર? અમર નિશાનીએ આને ઓળખાયો છે કે અમર નિશાની બતાવી દીધી કે હવે તારી સિવાય બીજો કોઈ છે નહીં, બરાબર? એવી રીતે ખરેખર જ્યારે ભજનનો વ્યક્તિને ભાવ થઈ જાય અને ભાવ થઈ જાય પછી એકાકાર સ્વરૂપ થઈ જાય પોતાનું, બરાબર? એકાકાર સ્વરૂપ થઈ ગયું એટલે ભજન થઈ ગયું પછી, બરાબર? આપણે આ બધું જે ગાઈ છે, આ બધું શું કરવા ગાઈ છે? પોતાના સ્વરૂપ સુધી પહોંચવા હાટું, બરાબર? પોતાનું સ્વરૂપ જો પોતે નિહાળતો થઈ ગયો એટલે આમાં કાંઈ બાત બધી બાદ બાકી કરવી ન પડે, થઈ જ જાય ફટાફટ, પછી કાંઈ વસ્તુ રહેતી નથી. આપણે ઘણીવાર સંતો કહે છે કે કોઈ બેન આખી ઓસરીમાં, બરાબર, કચરું પડેલું હોય અને હાવણી લે પછી કચરું રહેતું નથી. એમ ગુરુ મહારાજે સત્સંગની હાવણી લીધી પછી આવું કાંઈ કચરું રહે નહીં, કારણ કે એકેય કચરું રહેવા દીધું નહીં. સ્વયંભૂ પોતે હતો શુદ્ધ સ્વરૂપે, અને એના આપણને દર્શન ગુરુ મહારાજે કરાવી દીધા. પણ આપણા સ્વરૂપમાં દર્શન થાય, બીજા કોઈ સ્વરૂપમાં થાય નહીં, બરાબર? આપણને કેવો બતાવી દીધો કે આંખ વિનાનો જોવે છે, બરાબર? હવે આંખ વિનાનો જોતો તો કોણ? કોણ જોતો હતો? આંખ વિનાનો જોવે છે, મુખ વિનાનો બોલે છે, કાન વિનાનો સાંભળે છે, હાથ વિનાનો કાર્ય કરે છે, પગ વિનાનો ચાલે છે. આનું વર્ણન રામાયણની અંદર પણ કર્યું છે, બરાબર? તો આ કોણ હતો? કોણ હતો? આંખ વિનાનો જોતો તે કોણ હતો? હાલો કયો. આપણે પેલા આપણે વિચાર તો બોધ ગુરુ મહારાજે બોધ આપણો આપ્યો છે, કોઈ કથા વાર્તા નથી કરી, બરાબર? પોતે પોતાનો બોધ આપ્યો, બીજા કોઈનો નહીં. તો અહીંયા બીજો કોઈ હતો ખરો? પોતે જ હતો ને. આંખ વિનાનો જોતો હતો, જોતો હતો ને. આપણે તન મન ધન શીશ બધું કુરબાન કરી દીધું ગુરુ મહારાજને, પછી વધ્યો એ સ્વયંભૂ ને, પોતે જ વધ્યો હતો ને. તો ઈ આંખ ઉઘડે તો આ બધું દેખાય ને, બરાબર? અને એ આંખ ઉઘડે તો પછી આ આ આંખ વિનાનો જોતો તો કોણ જોતો? ઈવડો ઈ જ હતો, કોઈ બીજો હતો, બરાબર? તો આનું વર્ણન કર્યું છે. પણ આને અનામમાં હતો છતાં મહારાજ નામમાં લાવ્યા, અરૂપમાં હતો છતાં રૂપમાં લાવ્યા, બરાબર? નિર્ગુણ હતો છતાં ગુણમાં લાવ્યા. અને એનું વર્ણન પછી શબ્દથી કરવું પડ્યું, કારણ કે વાણીમાં આવે તે વણસી જાય, પણ નિર્વાણી પદ સાસુ. નિર્વાણી પદ જે હતું અને ઈ પદે મહારાજ લઈ ગયા, અને પછી આપણને ખબર પડી ગઈ કે આ પદ મારું જ છે, બીજા કોઈનું છે નહીં. નિર્વાણ પદ પોતે જ હતો, બીજો ન્યા કોઈ હતો નહીં. તો એવી વસ્તુ છે, અને એનો વિચાર આપણે કાયમ કરીએ ને તો આપણને આમાંથી ખ્યાલ પડશે કે ખરેખર આપણે કેવું સ્વરૂપ ગુરુ મહારાજ પાસેથી નક્કી કરીને આવ્યા છીએ. આપણને સ્વરૂપનું ભાન ચોવીસે કલાક છે કે નહીં એનો તપાસ આપણે કરતો રહેવો પડે. આપણે એ તપાસ કરીએ ને તો કોઈ દી ભૂલારે પડીએ નહીં. નકર આ સંતોએ બધી વાત કરી છે એ વાત સાચી છે, પણ બહુ વિચારી વિચારીને ચાલવા જેવું છે, કોઈને કહેવા જેવું છે નહીં, બરાબર? મન વિંધાયું વાલાજીની સાત, મને વાલો વિસારા નવ વિસરે રે. મન વિંધાયું
વાલાજીની સાથ મને વાલો વિસારા નવ વિસરે
રે. આઠે પોર યો લંબા મારા ઉર મારે,
આઠે પોર યો લંબા મારા ઉર મારે,
બીજી વાલી ના લાગે વાત મને વાલો વિશાર નવ વિસરે રે.
બીજી વાલી ન લાગે વાત મને વાલો વિચાર નવ વિસરે
રે. જેમ રતન જડ્યું હોય રંકને રે, જેમ રતન
જડ્યું હોય રંકને
રે, એમ સત્ય થયું સાક્ષાત મને વાલો વિશાલ નવ વિસરે રે. એમ
સત્ય થયું સાક્ષાત મને વાલો વિચાર નવ વિસરે
રે. જેના કાજે દમે અતિ દેહને રે, જેના કાજે દમે
અતિ દેહને
રે, એ તો આવ્યું છે મારે હાથ મને વાલો વિશાળ નવ વિસરે રે. એ તો
આવ્યું છે મારે હાથ મને વાલો વિચાર નવ વિસરે
રે. વારે વારે જાવો ગુરુના વારણે રે, વારે વારે
જાવો ગુરુના વારણે
રે, જેને નિરખાવા ઉત્તમ નાથ મને વાલો વિશાળ નવ વિસરે રે. જેને
નિરખાવા ઉત્તમ નાથ મને વાલો વિચાર નવ વિસરે
રે. એના તોલે નો આવે તણ લોક મારે,
એના તોલે નો આવે તણ લોક મારે,
એની વિશ્વ વિચિત્ર છે ભાત મને વાલો વિશાળ નવ વિસરે રે.
એની વિશ્વ વિચિત્ર છે ભાત મને વાલો વિચાર નવ વિસરે
રે. મારા મનમાં હતું તે મારે થયું રે, મારા મનમાં
હતું તે મારે થયું
રે, સગપણ પૂર્વેનું થયું સાક્ષાત મને વાલો વિશાળ નવ વિસરે રે.
સગપણ પૂર્વનું થયું સાક્ષાત મને વાલો વિચાર નવ વિસરે.
રે. ધન ધન દયા છે ગુરુદેવની રે, ધન ધન
દયા છે ગુરુદેવની
રે. નામની રાત નિરખુય જાત મને વાલો વિસાર નવ વિસરે રે.
નામની રાત નિરખુય જાત મને વાલો વિસાર નવ વિસરે રે.
જો મન વિંધાઈ ગયું ને, જેનું મન વિંધાઈ જાય પછી શું થાય? પછી આપણે ગાઈ ખરા, બરાબર, ભજનમાં ગાતા હોય, મનના અક્ષર અવળા કર્યા અને ઉમેરો કાનો એક સાહેબ, બરાબર. હવે કાનો એક ઉમેરો એટલે શું થઈ ગયું? શું થઈ ગયું? બધાને ખબર પડે ને શું થઈ ગયું, બરાબર. પછી પરમાત્માનું નામ જ છે, બાકી કાંઈ છે નહીં, બરાબર. આવું જયારે નક્કી થઈ જાય, બરાબર, કોઈ પણ લે છે, હું લે છે, હાલો ગમે આ જગત આખું લે, હું લે છે, બરાબર. પણ જે સદગુરુના બાળકો છે એ નક્કી કરીને નક્કી કરીને લે છે, બરાબર. બીજા બધા અટકળે લે તો છે જ, પણ એ અટકળ છે, નક્કી થતું નથી. સદગુરુ આપણને નક્કી કરાવી દે પરમાત્માનું નામ, અને એ નક્કી થઈ ગયા પછી ભજન હેનું થાય? નામનું થાયા કરે. પછી બરાબર કરવું ન પડે, થાયા જ કરે ચોવીસે કલાક, બરાબર. આવું યાદીમાં જરી જાય ને તો આ વસ્તુ થાય. મન વિંધાઈ ગયું વાલા સાથ, પછી વાલો વિચારા નો વિસરે, બરાબર. પછી વિસરે નહીં. આઠે પોર ઓળંબા મારા ઉરમાં, બીજી વાલી નો લાગે પછી કોઈ વાત. પછી એક જ વાત એમ લાગે, ગમે એનાથી વાત કરે ને ગમે કરે, કોની વાત કરે છે, બરાબર. બીજી વાત થાય એમ જ નથી કોઈથી, ત્રણ લોકમાં કોઈથી નથી થાય, તો કોણ કરીએ કેમ છે, બરાબર. ઉસાર તો શબ્દનો ને વાણીનો જ થાય, બાકી કોઈ કહેતો હોય કે આજે વાણી નથી શબ્દ નથી, તો ઉસાર એનો થાય છે, બરાબર છે. એની સિવાય કોઈથી ઉસાર કરી શકાય નહીં, બરાબર. કારણ કે શબ્દનું રૂપ લઈને વાલો બોલે છે, બરાબર. શબ્દનું રૂપ લઈને બોલે છે, અણુ અણુમાં શ્યામ મારો બોલે છે. તો આ શબ્દનું રૂપ લઈને બોલે બધાયમાં, અને એ જ છે, અને વાત બધાય કરે એ શબ્દ અને વાણી જ છે, બરાબર. પણ જે નિશાની છે એ એ નિશાની એ પોતે સડી ગયો, બરાબર, પોતે રહી ગયો નિશાની, પછી ત્યાં વાસા બંધ થઈ ગઈ, બરાબર. એ પોતે પોતાનામાં સમાઈ ગયો, પછી એની માથે કોઈ વસ્તુ હતી નથી. એવી રીતે જ છે આ બધું. અને એમ પોતાના સ્વરૂપને પોતાને સમજાઈ જાય ને, હાવ સીધું છે, બરાબર. કારણ કે જેમ રતન જડી ગયું હોય રંગને, એમ સત્ય થઈ ગયું સાક્ષાત. આ રંગ કોણ હતું? આ મન હતું ને રાખવું હતું. એને એમ થાય હું જલમ છે ને મરણ છે ને આવન છે ને જાવન છે ને હું નાનું છું ને મોટા છું ને, આ બધું એને ફિટ થઈ ગયું હતું, પણ ગુરુ મહારાજે એને કાઢી નાખ્યું કે ભાઈ તું ક્યાંય નાનોય નથી ને ક્યાંય મોટોય નથી, તારે જન્મય નથી અને મૃત્યુય નથી, તને કાંઈ નથી. આ મનને અમન બનાવી દીધું. બરાબર? મન થઈ ગયું અમનમાં, બેડો થઈ ગયો પાર. પછી આ મન ખરેખર શું થઈ ગયું, સ્વરૂપ કેવું હતું આપણને ગુરુ મહારાજે બતાવી દીધું. હવે મન રે ખરું છે મન? તો મન શું છે હવે? હાલો કયો, બરાબર છે. તો આવું સ્વરૂપ જયારે સમજાય જાય ને તો આમાં છુટકારો જલ્દી આવી જાય છે. જેને કાજે દમે હતી દેહને એ તો આવી ગયું મારે હાલ, પોતાના હાથમાં આવી ગયું પદ, ગુરુ મહારાજે હાથમાં આપી દીધું. જેના કારણે દમતું તો આ દેહને વારા ઘડીએ દમા કરતું તું, હું હશે કેવું હશે ને ક્યાં હશે ને, બરાબર છે. પણ દસ ઉજતી નહોતી કોઈ કાળે. હવે ગુરુ મહારાજે દસ ઉજાડી દીધી કે હવે લે, જેના કાજે દમે દેહને એ તો આવી ગયું તારે હાથ. આ દમતું તું કેદુનું, બરાબર, નક્કી થતું નહોતું અને નક્કી થઈ ગયું. પછી તો નિરાત મહારાજે કીધું એમ થાય, નિરાત નૌકા નામ કી તામે બેસે આય, પાર પોસાડે પલક મેં બાર ફેરા નો પછી ખાય. પછી બાર ફેરા ખાવાનું ન રહે, આવી રીતે વસ્તુ થઈ જાય, બરાબર. નિરાત નૌકા નામકી, બરાબર. આ કે આ નૌકા હેની છે, બરાબર. દેહ નથી પણ કઈ રીતે આ માથાના વાળેથી ઘણો છે હું પગની પાની સુધી, આયા દેહ નથી એવું નક્કી પદ થઈ જાય ને તો પછી કોઈ વસ્તુ એના તોલે હોતું નથી. આ સંતોએ વાતો કરી છે અને આ વાતું છે બહુ ઝીણિયું, બરાબર. આ લોઢા કાપી નાખે, ઝીણિયું મોટા કવાડા કાંઈ કામ આવે નહીં. તો જ્ઞાનની વાતો બહુ ઝીણિયું છે, સમજણ ઉપર કોઈ સંત કહે ને દેહ નથી તો પેલા વિચાર કરાય કે દેહ કઈ રીતે નથી, બરાબર. પણ ખરેખર ગુરુ મહારાજે નિશાની આપી ને નિશાની સિવાય કાંઈ છે નહીં, તો દેહ નથી. હાલો, એ એમ નક્કી કર્યું છે, એમ સંતો કહે છે. પણ આપણે થોડો વિચાર કરીએ ને તો આપણને ખ્યાલ પડે કે આ સ્વરૂપ ખરેખર કેવું છે. અને એ સ્વરૂપનો આ સંતોએ બધા અનુભવ કરાયો છે, બરાબર. અને એ સ્વરૂપ જ આપણા પાસે છે. હવે આપણે વિચાર કરવાનો, વારે વારે જાવું ગુરુના વારણે, જેને નિરખાવ્યા નવતમ નાથ, બરાબર. વારે વારે જાવું ગુરુના વારણે એટલે વારે વારે એટલે હું આપણને વારી લીધા છે બધા એમાંથી, વારે વારે જાવું ગુરુના વારણે, બરાબર છે. જેને નિરખાવ્યા નવતમ નાથ, આ નવ ઇન્દ્રિયમાં જે નાથ હતો ને એને નક્કી કરાવી દીધો અને ઈ છે શામળિયો. અને એને કોઈ ગિરધર ગોપાલ કીધો, કોઈ શામળિયો કીધો, કોઈ નારાયણ કીધો, કોઈ ભગવાન કીધો, કોઈ ઈશ્વર કીધો, બરાબર. એને કોઈ પરમાત્મા કીધો, કોઈ પરમેશ્વર કીધો. જે કીધું એનું જ નામનું ભજન થાય, બાકી કાંઈ છે નહીં. આવું આ સ્વરૂપ છે. અને એનો વિચાર આપણે કરીએ તો ખબર પડે કે આ નવે ઇન્દ્રિયથી ન્યારો રમતો હતો, બરાબર. ઇન્દ્રિયમાં આવતો નહોતો, બરાબર. નકર ઇન્દ્રિયમાં આવે તો પકડી લઈ, પણ આવતો નહોતો. એ સદગુરુએ પકડીને બતાવ્યો જો આવડો આ છે, બરાબર? આ બધાને રમાડનારો આ છે. તનકી જાણે મનકી જાણે સિતકી જાણે સોરી, આપ સુપારી સુપેની જસકે હાથ મેં દોરી. એના હાથમાં દોરી હતી, બરાબર? આમ ગુરુ મહારાજ ખોલો ત્યારે ખબર પડી કે આની સિવાય હવે બીજો કોઈ છે નહીં. આવું સ્વરૂપ બતાવ્યું છે અને આનો ખ્યાલ આપણે રાખીએ તો ખબર પડે કે એના તોલે નો આવે ત્રણ લોકમાં. એની વિશ્વ વિચિત્ર વાત છે, ત્રણ લોક છે, બરાબર? ત્રણે લોક આપણે જોઈ છીએ. આમ દેહમાં જોવા જાય તો ગળા સુધીનો બ્રહ્માનો ભાગ છે, બ્રહ્મલોક કહેવાય, બરાબર છે? પછી ગળેથી કડ સુધીનો ભાગ ભગવાન વિષ્ણુનો છે, બરાબર? અને કડેથી નીચે શંકર લોક. આ બધા ત્રણ લોક છે, બરાબર? એને તોલે ન આવે, આને તોલે પાછા ત્રણે લોકમાં ન આવે, કોઈ વસ્તુ તોલે ન આવે. કારણ કે આને શું કહેવું? આ બેઠો હોય તો આને શું કહેવું, કઈ રીતે બોલાવવું આને, બરાબર? એ કહેવાય એ કાન, એ નાક, એ મોઢું, એમ કેવું, એમ કેવું તો એ હોકારો દે, હોકારો દે. ગુરુ મહારાજે બતાવ્યો કે આવડો હોકારો દે, બરાબર છે? કારણ કે આ હોકારો દે. લાલજી મહારાજ ધીણોજ વાળાને લખવા પડ્યું, સંતની રાહ આપ સીધાવે, જેને મળ્યું આત્મ જ્ઞાન, આ તન ટાળે આતમ ભાળે આપે બન્યો ગુલતાન, બરાબર? આ તન ટાળી દીધું, આત્મને ભળાવી દીધું, આત્મ સિવાય હવે કોઈ છે નહીં. આવું સ્વરૂપ જ્યારે બતાવ્યું ત્યારે આપણને ખ્યાલ પડી ગયો કે આપણું પોતાનું સ્વરૂપ કેવું છે અને આ કાયમ માણવાની ખાસ જરૂર છે. એ સ્વરૂપને માણી લઈને તો ગુરુ મહારાજ આપણી ભેગા જ છે, ચોવીસ કલાક જુદા પડીએ કે નહીં. તો આ સ્વરૂપ છે અને એનો આપણે વિચાર કરીએ તો થાય. આને તો આપણને ચોખ્ખું મહારાજે જ કહી દીધું, મારા મનમાં હતું ને એવું મારે થયું, બરાબર? મનમાં હતું એવું જ થયું. આ બધાને મનમાં હતું આપણે અમર થઈ જવું છે, બરાબર? બધાને હતું ને કે આપણે આવી નહીં જાવી નહીં, એવું તો નાના હતા તેનું થતું હતું, બરાબર? પણ મારા મનમાં હતું ને એવું હવે થયું, બરાબર? હતું એવું થયું. કારણ કે હવે ખબર પડી કે આપણે જન્મતા મરતા નથી, આપણે અખંડ સહી, બરાબર? કારણ કે ખંડ થતા નથી. આવું સ્વરૂપ ગુરુ મહારાજે આપણને બતાવ્યું ત્યારે ખબર પડી. અને ઈ વસ્તુ છે મારા મનમાં હતું કે મારે થયું, સગપણ પૂર્વેનું થઈ ગયું સાક્ષાત. પૂર્વનું સગપણ સગપણ હતું આપણું, એ પૂર્વનું મહારાજે સાક્ષાત્કાર કરાવી દીધું, બરાબર? કે હવે જો સાક્ષી ભૂતે તું જ છો, બીજો કોઈ છે નહીં, આખા વિશ્વમાં જોઈ લે તું. આવું જ્યારે નક્કી પોતે કરાવ્યું ત્યારે આમાંથી છુટકારો આવે છે. એટલે કોઈ પણ સંત જે કાંઈ કહેતા હોય ને વાતને બરાબર સમજવી, સમજશું ને તો આપણને દોષ મળશે પૂજવા. જે કાંઈ વાત કરે પણ આપણે આપણી ઉપર દોષ લાવવાની છે એટલે તરત ખબર પડી જાય કે આ સંત શું કહેવા માંગે છે. નહીતર આમાં મેળ પડવાનો નથી. આપણે ઉપાય ઘણા કરીએ છીએ પણ તોય મેળ પડવાનો નથી, બરાબર? આને તો આપણને કહી દીધું ધન ધન દયા છે ગુરુ દેવની, બરાબર? નામ નિરાત જ નિષ્ક્યું અજાત, બરાબર? એની કોઈ જાત હોય ખરી? બરાબર છે? અજાત છે. આમાં કોની જાત છે? બરાબર છે? કારણ કે આમાં કોઈની જાત છે ખરી?
એમ આપણને ગુરુ મહારાજે ઓળખાવ્યો કયો? નિજ આત્મા પોતે જ ઓળખાવ્યો, બીજો કોઈને ઓળખાવ્યો નથી. એટલે રામાપીર આપણને કહે છે ને, ભજનમાં કહે છે, પૂછો પૂરા પંડિતને, પૂછો શેખ સંન્યાસીને કે આમાં નિજનો ગુરુ કોણ છે? બરાબર છે? જ્યાં સુધી આપ આપના ગુરુ નહીં થાવ ને ત્યાં સુધી આમાં છુટકારો આવવાનો નથી. પોતે પોતાનો ગુરુ બની જાય ને પોતે, પછી જ બધું પતિજ્ઞાન પાલન કરવાનો છે, પછી જ બધું થવાનું છે અને ત્યારે જ આ બધું સાક્ષાત્કાર થવાનો છે. કારણ કે ધ્યાન પોતાને રાખવાનું છે. બરાબર? મહારાજ અમારે ઘણી વાર હાલ્યા જતા હોય ને કે ક્યાં ધ્યાન છે તમારું, એટલે આપણે કોઈ બધા સુખ થઈ જતા, એ કે હવના પગ ઉપર ધ્યાન રાખજો, નગર પગ જાય હેઠો. બરાબર? એટલે આપણે આપણી ઉપર જ નજર રાખવાની, કોઈ ઉપર રાખવાની નથી. બરાબર? કારણ કે આપણને ઉપદેશ નજરમાં આપ્યો છે. બરાબર ને? પોતાની નજરમાં જ આપ્યો છે. નજરમાં કાયમ બોધ રહેવો જોઈએ, તો કોઈ દી ઉપાધિ રહે નહીં, તો પગ જ્યાં ત્યાં પડે નહીં. બરાબર? નકર પગ સાયમ પડી જાય તો બ્રોતરનો પાર ન થાય. બરાબર છે? એટલે કે પગ પડવો જોઈએ નહીં, આપણો સીધો જ પડવો જોઈએ, આપણા સ્વરૂપમાં જવું જોઈએ, બીજે ક્યાંય હોવું જોઈએ નહીં. એટલે કામ પતી જાય છે. એટલે મહારાજનું જે જે પદ છે બહુ સમજી આનંદ કરવા જેવી છે. અને આજનું ભજન અમારા લાલજીભાઈના બરાબર પિતાજીનું, કારણ કે તિથિ નિમિત્તે ભજન છે મોહન દાદાનું, એટલે તિથિ નિમિત્તે ભજન છે. બરાબર છે? એટલે આપણે બધાને આનંદ છે. એટલે આવો આનંદ કરાવે ગુરુ મહારાજ એવું કાયમ આપણે વિચારીએ અને આનંદ કરાવતા રહે. આપણે સમજી સમજીને આનંદ કરવાનો છે, બીજું કાંઈ ધરતી પર છે નહીં, નહીં ને નહીં. સદગુરુ મહારાજની જય.